બોલો.
કોણ બોલો? વિનુભાઈ બોલે?
હમ.
હું વલ્લભભાઈ બોલો પાવઠીથી.
હા.
હા, એટલે ગૌતમ નહોતો ને?
નહીં.
એ એની વાડીએ વહી જતો. હું પાવઠીથી તળાવ આવતો ને 10 વાગે, તે એને ફોર વ્હીલર જતો હતો એની વાડીએ.
હમ. હમ.
બે ત્રણ જણા બેઠા ને પોચે હાંકતો હતો એ.
હમ.
હા, એ બાજુ છે ને, એ માયા બાજુ છે બધાય.
હમ. હમ.
એ 6 તારીખે હું કામે ને આપડા હાંકડાના પટીએ કચરા પેટી નથી, ત્યાં કચરા પેટી પાસે માયાની ગાડી વાડની આડી ઊભી હતી.
હમ. હા. હમ. હમ.
એટલે મેં કીધું આ છે ને ગૌતમને અને આરસીને મળવામાં મિટિંગ કરવાની છે. મોડલ ગીગા ભમરની વાડી છે ને મોડલ રાખેલી, ત્યાં એની મિટિંગ હતી ગૌતમની, આરસી અને માયાની, ગીગા ભમર છોકરોની.
હમ. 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 હમ.
એટલે એ આ આપણી સમાજ બાજુ નથી, એ એની બાજુ છે એમ.
હા, તો એની કરે છે ને.
હમ.
બસ.
મેં હરુભરું જોયેલા છે ત્યાં એને.
હા હા.
હમ. મેં ધમભાઈ વેગરને મેં ફોન કર્યો હતો.
હા.
મેં કીધું આ તરત ને તરત મેં ફોન કર્યો હતો, તક હોય નહીં. મેં કીધું હા હા, પણ હું ભાઈ નજરે જોઈને આવ્યો ને. હમ.
હા, તો પાકું જ છે ભાઈ.
હમ. આરસી એની બાજુ છે.
હા, એ બધા એની પર છે, એનું ખાઈ ગયેલા હોય ને ત્યારે પૈસા મળે એની ગોળ જાય એમ છે બધા.
હમ. હમ. હમ.
આ બધું પૈસાનો તોડ થઈ જાય એટલે પૈસા હાટું જાય.
હમ.
સમજ્યા?
આનું કઈક કરવું તો હવે ગૌતમનું.
તો એ આપણા સમાજનો ઉઘાડા પાડા તો જ ને થાય, ખબર પડે.
હમ.
સમજ્યા?
હું તો હીરાભાઈને ફોન કરવાનો છું.
હા હા.
હું હીરાભાઈ ચોખ્ખું કહેવાનું છે કે આવી રીતે છે ને તમે આમ દોડો તો આ લોકો આમ દોડે.
હમ. હમ.
હમ. અને દિવ્યેશને હું ફોન કરી, ગૌતમ બાકી મૂકવાનું થતો જ નથી.
હા હા. ના ના ના, કેવું તો પડે આગેવાનો નથી.
હમ. તો આ પેલા માથે પાણી ફેરવે આ લોકો.
સમજ્યા? હા એમ.
હમ.
આ તો એ તો તળાજામાં રેલીમાં ના પડતા હતા ઘણા સમાજને, તમારે નહીં જવાનું એમ.
હમ. એ આગલે કાલે એની આગળ કોઈક બેઠો હતો ને એ ન ઓળખાણો, બાકી ગૌતમ પોતે જ હાંકતો હતો. એ તો મને ખાસ ધ્યાન છે. અમારે પીરની દરગાહ આવે ને પાવઠી પાસે, ત્યાં મને આમાં મળ્યા હતા ગાડી લઈને.
હમ હમ. એ તો એની ગોરજ છે ને, પણ મેં કીધું સમાજને ઘણાને ફોન કીધું આ ન કરતા ને જાતા નહીં ક્યાંય એમ.
હમ. હા હા.
એવું કીધું એને.
હમ. હમ.
સમજ્યા?
એટલે હું આ હીરાભાઈને ફોન કરી અને દિવ્યેશને કરવો ફોન.
દિવસના તમે બગદાણા હરુભરું જવું હોય ને તો એ જવાનો છે આજે 4 વાગે.
હા. આજ આવે કાલે આવે?
આજ આજ.
આજ આવે.
હમ.
હમ.
સમજ્યા?
હમ.
એટલે એને હરુભરું વાત કરાય.
હમ.
સમજ્યા? એટલે જો અમે હમણાં કાંક કહેવું ને અમે તો એના વિરોધમાં સહી કાકો ભત્રીજો.
એટલે વાંધો. હમ. હા હા હા, તરત કે આ હતું તમારી વિરોધમાં છે એમ.
હા એમ. સમજ્યા?
મેં તો મારા ગામના ને બધાને કહી દીધું, મેં કીધું આવી રીતે છે ને, હાલો જોવું હોય તો હાલો મારી હારે તારે. મેં કીધું તારે શું કરે એમ.
હા એમ. સમજ્યા?
હમ.
એટલે અમારું પાછું કોઈ માને નહીં.
હમ.
નકર તો હમણાં અમે એને વાંકા વાળી દઈએ.
હમ.
સમજ્યા? આપણે બંધારામાં પૈસા ખાઈ ગયો ઈ.
હમ.
એટલે બંધારામાં રેત વાપરવાની ના ઉબાળો થયો.
હમ.
એટલે અમારું કોઈ નહીં માને, સમજ્યા? અમે કેવું તો એને ખબર છે કે આનો વિરોધ છે આ બધા, એટલે હાસુ હોય તો હગા બાપને કેવું પડે.
હમ. હાલે.
એટલે એને કયો તમે આગેવાનોને.
એ તો હું વાત કરી ને ગીરાભાઈ ને કહે ને દિવ્યેશ ને વાત કરી.
ને તમે તારે 4 વાગે બગદાણા જવું તો હું રૂબરૂ તમારે યારે આવી.
હમ. અત્યારે પણ હું કામે વહી ગયો, મને હોમવાનું હતું દિવ્યેશ જાય એમ હતું એમ.
ના ના, 4 વાગે આવવાનો છે.
હમ. હું અત્યારે કોટડા બાજુ છું.
અને 4 વાગે આવી જાય ને તો બપોર પછી રજા પડી.
હા, બપોર પછી રજા પાડીને આવી જાવ લ્યો.
તો આપણે જવું અહીંથી.
યા.
હો.